ગુજરાતની સંગીત કળા. વડોદરા ખાતે અખિલ ભારતીય સંગીત સંમેલનનું આયોજન ઓગણીસો સોળમાં થયું હતું, સયાજીરાવ ગાયકવાડના સમયે. કચ્છને સંગીત ક્ષેત્રે મહત્વપૂર્ણ સ્થાન અપાવનાર કોણ હતા? ઉસ્તાદ લાલ ખાન. ઉસ્તાદ લાલ ખાન. ઓસમાન ખાન તબલાવાદક હતા. ઓસમાન ખાન કચ્છી બાજ તરીકે ઓળખાતી તબલા વાદન શૈલીના હતા, બરાબર? તબલા વાદક હતા કચ્છી બાજ તરીકે શૈલીના. ગાંધર્વ વિદ્યાલયની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો એકવીસમાં. ક્યાં થઈ હતી? અમદાવાદમાં. ગાંધર્વ વિદ્યાલય ઓગણીસો એકવીસ, અમદાવાદ. કોના વડે? તો નારાયણ રાવ ખરે વડે. નારાયણ રાવ ખરે વડે. રાષ્ટ્રીય સંગીત મંડળ અને નારાયણ ખરે દ્વારા રાષ્ટ્રીય સંગીત મંડળની પણ સ્થાપના થઈ હતી. નંદન મહેતા એ પણ તબલાવાદન સાથે જોડાયેલા છે. પછી મંજુલાબેન, મંજુલા બહેન સંગીત અને સિતાર વાદન, સંગીત સાથે જોડાયેલા છે અને સિતાર વાદન કરતા હતા મંજુલા બહેન. દામોદરલાલ કાબરા સરોદ વાદન, સરોદ વાદન દામોદરલાલ કાબરા. પછી બ્રિજભૂષણ કાબરા ગિટાર વાદન, બ્રિજભૂષણ કાબરા ગિટાર વાદન. ઉસ્તાદ ફૈયાઝ હુસેન ખાન, એમની જન્મભૂમિ આગ્રા અને કર્મભૂમિ વડોદરા. રંગીલા ઘરાનાના ગાયક હતા. રંગીલા ઘરાનાના ગાયક ઉસ્તાદ ફૈયાઝ હુસેન ખાન. તેઓ પ્રેમપ્રિયા ઉપનામથી રચનાઓ લખતા. સયાજીરાવના મુખ્ય સંગીતકાર હતા. સયાજીરાવે તેઓને જ્ઞાનરતનની ઉપાધિ આપી હતી. ઉસ્તાદ ફૈયાઝ હુસેન ખાનને કઈ ઉપાધિ હતી? જ્ઞાનરતન. ગાંધીજીના અવસાન વખતે ઓગણીસો અડતાલીસમાં આકાશવાણી કેન્દ્ર પરથી તેમને ભજન ગાયું હતું, વૈષ્ણવ ભજનવાળું, બરાબર? ઉસ્તાદ ફૈયાઝ હુસેન ખાન. રઝા હુસેન શું હતા? જળ તરંગ વાદક. ગુલામ રસૂલ હાર્મોનિયમ વાદક. ગુલામ રસૂલ હાર્મોનિયમ વાદક. જસવંતસિંહ સંગીતજ્ઞ હતા, સાણંદના દેવી ભક્ત હતા. તેમના ગુરુ જસરાજ સાણંદ બાપુ. પછી ગ્રંથ લખ્યો હતો ગુજરાતમાં સંગીતનું પુનઃ ઉત્થાન. કોણે લખ્યું હતું? પુરુષોત્તમ ગાંધી. પુરુષોત્તમ ગાંધી કોણ હતા? ગાંધીજીના ભત્રીજા. જરીન દારૂવાલા પારસી સંગીતકાર હતા, હાર્મોનિયમ વાદક હતા. જરીન દારૂવાલા હાર્મોનિયમ વાદક. સપ્તક કાર્યક્રમ અમદાવાદમાં થાય છે. હવેલી સંગીત એટલે કે કીર્તન પુષ્ટિ પુષ્ટિમાર્ગીય સંપ્રદાય વડે થાય છે. પુષ્ટિ માર્ગીય સંપ્રદાયના અનુયાયીઓ વડે કૃષ્ણની દિનમાં આઠ વાર પૂજા દરમિયાન પદો ગવાય તેને હવેલી સંગીત કહેવાય. પુષ્ટિ માર્ગીય સંપ્રદાયની સ્થાપના વલ્લભાચાર્યએ કરી અને વલ્લભાચાર્યએ રાજસ્થાનમાં જાતિપુરામાં શ્રીનાથજીની સ્થાપના કરી હતી.
ચૈતન્ય મહાપ્રભુ કૃષ્ણ ભક્તિ સાથે સંકીર્તન સંગીત પ્રણાલીની શરૂઆત કરી હતી. અષ્ટછાપ મંડળ. અષ્ટછાપ મંડળ હવેલી સંગીત ક્ષેત્રે જાણીતા છે. સ્થાપના કોણે કરી હતી અષ્ટછાપ મંડળની? તો વિઠ્ઠલનાથ ગોસાઈજીએ, અને એમાં ગુજરાતી સભ્ય હતા કૃષ્ણદાસ. અમદાવાદમાં અષ્ટછાપ કીર્તન સંગીત વિદ્યાલય વિદ્યાપીઠ સ્થાપના કોણે કરી? વિઠ્ઠલદાસ બાપોદરાજીએ, પોરબંદરના હતા. બૈજુ બાવરા સંગીત સાથે જોડાયેલા છે. જન્મ ચાંપાનેર, બ્રાહ્મણ કુટુંબમાં. બૈજુ બાવરાનું મૂળ નામ શું હતું? તો પંડિત વૈજનાથ મિશ્રા. બૈજુ બાવરાના ગુરુ સ્વામી હરિદાસ વૃંદાવન ખાતે બનાવ્યા હતા. ગ્વાલિયરના રાજા માનસિંહને ત્યાં દરબારી ગાયક હતા બૈજુ બાવરા. ત્યારે તેમના સન્માનમાં ગ્વાલિયર સંગીત વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી. બૈજુ બાવરાનો ગ્રંથ ઓકે દેસા. પછી તાનસેન પ્રભાવિત થયા હતા બૈજુ બાવરાથી. માલકૌંસ રાગ ગાઈને પથ્થર પીગળાવ્યા, બરાબર, બૈજુ બાવરાએ. તોડી રાગ ગાઈને હરણ દોડી આવ્યા બૈજુ બાવરા દ્વારા, અને મૃગરંજની રાગ ગાઈને હાર પહેરેલું હરણ બોલાવ્યું હતું. તાના રીરી સંગીત, રાગ મલ્હાર રાગ. પિતા કોણ હતા? ઘનશ્યામ. તાનાનું મૂળ નામ સાવિત્રી, રીરીનું મૂળ નામ સંધ્યા. નરસિંહ મહેતાના પુત્રી કુંવરબાઈ, કુંવરબાઈના પુત્રી શર્મિષ્ઠા, અને શર્મિષ્ઠાને બે પુત્રી હતી, તાના અને રીરી. દિવાળીબેન ભીલ સંગીત સાથે જોડાયેલા. જન્મ અમરેલી દલખણિયા. સૌ પ્રથમવાર આકાશવાણી પરથી ગીત ગાયું. કયું ગાયું? ફૂલે ઉતર્યા ફૂલવાળી રે લોલ. પછી જેસલ તોરલ ફિલ્મનું જે ગીત છે પાપ તારું પડકાર, એ પણ દિવાળીબેન ભીલે ગાયું છે. બીજા ગીતો જોઈએ. એક તો ગુજરાતની કોયલ તરીકે ઓળખાય છે દિવાળીબેન ભીલ. પછી હું તો કાગળિયા લખી ગીત દિવાળીબેન ભીલ. સોના વાટકડી રે કેસર ગોળ્યા ગીત દિવાળીબેન ભીલ. રામ બાણ વાગ્યા ગીત દિવાળીબેન ભીલ, અને મારે ટોડલે બેઠા રે એ પણ દિવાળીબેન ભીલે ગાયું છે. દુલાભાયા કાગ, જન્મ મહુવા ભાવનગર મજાદર ગામ. સંગીત સાથે જોડાયેલા છે. ઉપનામ કાગબાપુ. તેમને કાગ કાગવાણી ભાગ આઠ રચના કરી છે. ગ્રંથો વિનોબા બાવની, ચંદ્ર બાવની, સોરઠ બાવની. હેમુ ગઢવી જન્મ. હેમુ ગઢવીનો જન્મ સુરેન્દ્રનગર સાયલા ટાંકણિયા ગામ. સૌપ્રથમ નાટક મુરલીધર, એટલે કે હેમુ ગઢવીનું પ્રથમ નાટક મુરલીધર. મુરલીધર નાટકમાં ભૂમિકા ભજવતી વખતે ગીત ગાયું ગામડું મુજને પ્યારું ગોકુળ. હેમુ ગઢવીએ રાણકદેવી નાટકમાં સ્ત્રી પાત્ર ભજવ્યું હતું. કસુંબલ ડાયરાને દરબારગઢમાંથી લોકો સમક્ષ લાવનાર હેમુ ગઢવી હતા. આકાશવાણીએ પડી જવાથી મૃત્યુ થયું. ઝવેરચંદ મેઘાણીની રચનાઓ લોકો સમક્ષ મૂકનાર હેમુ ગઢવી હતા. હેમુ ગઢવી હોલ રાજકોટમાં આવેલો છે.
કાનજી ભૂટા બારોટ સંગીત સાથે જોડાયેલ છે. જન્મ અમરેલી ચલાળા. બારોટ પરંપરાના છેલ્લા વાર્તાકાર હતા કાનજી ભૂટા બારોટ. ડાયરા દ્વારા લોકો સમક્ષ વાર્તાઓ રજૂ કરતા હતા. જીથરા બાબાની વાર્તા એ કૃતિ છે કાનજી ભૂટા બારોટની અને એના ઉપરથી ફિલ્મ બની હતી. પિંગળસિંહ ગઢવી સંગીત સાથે જોડાયેલ, જન્મ જુનાગઢ છત્રવા. અવિનાશ વ્યાસ સંગીત સાથે જોડાયેલ, જન્મ અમદાવાદ. પ્રથમ હિન્દી ફિલ્મ મહાસતી અનસુયામાં સંગીત આપ્યું હતું. ભારતીય વિદ્યાભવનમાં સંગીત વિભાગના અધ્યક્ષ રહ્યા હતા અવિનાશ વ્યાસ. ભારતીય વિદ્યાભવનની સ્થાપના મુનશી. રાખના રમકડા ગીત અવિનાશ વ્યાસ, ધૂણી રે દખાવી ગીત અવિનાશ વ્યાસ અને એટલે સંગીત આપ્યું હતું અને તારી વાંકી રે પાગલડી એમાં પણ સંગીત અવિનાશ વ્યાસ દ્વારા અપાયું હતું. ચંપકલાલ નાયક સંગીત ક્ષેત્રે જોડાયેલ છે. જન્મ પાટણ. મૃદંગ અને સંગીતની તાલીમ પુંજારામ પાસેથી લીધી. નિરંજન રાજગુરુ સંગીત સાથે જોડાયેલ છે. તેઓ ગુજરાતી લોકસાહિત્યના વિષય સાથે પીએચડી થયા હતા. તો જોઈએ નારાયણ સ્વામી સંગીત સાથે જોડાયેલ છે. મૂળ નામ શક્તિ શક્તિદાન ગઢવી. હાજી રમકડું સંગીત સાથે જોડાયેલ છે. મૂળ નામ હાજીભાઈ કાસમભાઈ મીર. હાજી રમકડુંનો જન્મ ગીર સોમનાથ આદરી ગામ. હાજી રમકડું હિન્દુ મુસ્લિમ કોમને જોડતો સૂર એવું કોણે કહ્યું હતું? તો મોરારી બાપુએ. આશિત દેસાઈ સંગીત સાથે જોડાયેલ છે. રિચર્ડ એટનબરોની ફિલ્મ ગાંધીમાં વૈષ્ણવજન અને રઘુપતિ ગીતો ગાયા હતા આશિત દેસાઈએ. સોનબાઈની ચુંદડીમાં ગવાયેલા ગીતો માટે ગુજરાત સરકારે શ્રેષ્ઠ પાર્શ્વ ગાયકનો એવોર્ડ આશિત દેસાઈને મળ્યો હતો. શેમુભાઈ દિવેટિયા સંગીત સાથે જોડાયેલ છે. જન્મ અમદાવાદ. કાશીનો દીકરો ફિલ્મમાં સંગીત આપ્યું હતું શેમુભાઈ દિવેટિયા. દિલીપ ધોળકિયા સંગીત સાથે જોડાયેલ, જન્મ જૂનાગઢ. તારી આંખનો અફીણી ગીત એના લેખક વેણીભાઈ પુરોહિત હતા, જ્યારે સંગીત કોણે આપ્યું? દિલીપ ધોળકિયાએ. ગૌરાંગ વ્યાસ સંગીત સાથે જોડાયેલ છે. પિતા અવિનાશ વ્યાસ. પછી એક ગઝલ છે, દિવસો જુદાઈના જાય છે, કોણે લખેલી છે? તો પુરુષોત્તમ ઉપાધ્યાય. રસિકલાલ ભોજક સંગીત સાથે જોડાયેલ છે. જન્મ ભાવનગર. સુરંદો વાદ્ય તંતુવાદ્ય છે, દેવી વાદ્ય ગણાય છે. ઉત્પત્તિ સારંગીમાંથી થઈ, તેનો ઉલ્લેખ ભગવદ્ ગો મંડળમાં જોવા મળે છે. ઓમકારનાથ ગૌરીશંકર ઠાકુર, જન્મ આણંદ, સંગીત સાથે જોડાયેલ છે. બનારસ હિન્દુ યુનિવર્સિટીના સંગીત વિભાગના પ્રથમ કુલપતિ હતા. ઓમકારનાથ ઠાકુર બનારસ હિન્દુ યુનિવર્સિટીના સંગીત વિભાગના પ્રથમ કુલપતિ હતા. નેપાળના રાજા સંગીત મહોદયની ઉપાધિ આપી. નેપાળના એક રાજા હતા, એમને સંગીત મહોદયની ઉપાધિ આપી હતી ઓમકાર નહીં.
ઓગણીસો ત્રાણુંમાં ઇટાલીના ફ્લોરેન્સની આંતરરાષ્ટ્રીય સંગીત પરિષદમાં ભારત તરફથી ભાગ લીધો. ઓગણીસો ચોત્રીસમાં મુંબઈમાં સંગીત નિકેતન સંસ્થા સ્થાપી. ઓમકારનાથ ઠાકુરે ઓગણીસો ચોત્રીસમાં મુંબઈમાં સંગીત નિકેતન સંસ્થા સ્થાપી. કાલિદાસના મેઘદૂત અને અભિજ્ઞાન શાકુંતલમ ગ્રંથોનું ગુજરાતીમાં અનુવાદ કરનાર ઓમકારનાથ ઠાકુર. ગ્વાલિયર ઘરાના ઓગણીસો ત્રેપન, એટલે કે ઓમકારનાથ ઠાકુરનું ઘરાના તો ગ્વાલિયર. ઓગણીસો ત્રેપન બુડાપેસ્ટની વિશ્વ શાંતિ પરિષદમાં ભાગ લીધો હતો. હવે જોઈએ પંકજ ઉધાસ, જન્મ જેતપુર રાજકોટ, પિતા કેશુભાઈ. પ્રથમ ગુજરાતી આલ્બમ આહટ અને નામ ફિલ્મમાં ચિઠ્ઠી આઈએ ગીત ગાયું હતું પંકજ ઉધાસે. પછી જોઈએ મનહર ઉધાસ, જન્મ સાવરકુંડલા અમરેલી અને સંગીત સાથે જોડાયેલ. પ્રોફેસર મૌલાબક્ષ સંગીત શાસ્ત્ર સંગીત ક્ષેત્ર સાથે જોડાયેલ, મૂળ નામ સોલે ખાન. સંગીત શાળાની સ્થાપના વડોદરા સયાજીરાવ સાથે મળીને. દોતારા તંતુવાદ્ય, તાર કયા હોય? પંચમનો અને ષડજનો. તંબુરાના પ્રકાર એક તંત્રી, બે તંત્રી, ત્રણ તંત્રી. ગુજરાતમાં ત્રણેય જોવા મળે છે. રાવણ હથ્થો તંતુવાદ્ય, રાવણ જ્યારે સીતાનું હરણ કરવા ગયો ત્યારે રાવણ હથ્થો હતો. તેમાં તાર કેટલા હોય? ત્રણ કે ચાર. ગુજરાતમાં સારંગી કેવું છે? તંતુવાદ્ય છે. એમાં બે જોવા મળે છે, ગુજરાતી સારંગી, સિંધી સારંગી. એમાં તાર ઓગણત્રીસ હોય અને તેનો ઉપયોગ જુગલબંધીમાં થાય. સિતાર તંતુવાદ્ય, વીણાનો એક પ્રકાર છે. સિતારનો પરિચય આપનાર કોણ હતા? અમીર ખુસરો, અલાઉદ્દીન ખિલજીના સેનાપતિ જે હોય ગાયક કલાકાર. પછી તાર કેટલા હોય? ત્રણ કે આઠ? સિતારમાં તાર કેટલા હોય? ત્રણ કે આઠ. જંતર તંતુવાદ્ય છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ચારણોમાં દેવી વાદ્ય તરીકે જંતરનો ઉપયોગ થાય. ગળામાં પહેરી ઊભા ઊભા વગાડાય. સુશીર વાદ્ય જોઈએ, એટલે કે ફૂંક મારીને જે વગાડાય સુશીર વાદ્ય. વાંસળી સુશીર વાદ્ય, પ્રખ્યાત હરિપ્રસાદ ચોરસિયા. શરણાઈ સુશીર વાદ્ય છે. પછી બિસ્મિલ્લા ખાન એમાં પ્રખ્યાત છે શરણાઈમાં, બિસ્મિલ્લા ખાન શરણાઈ. મોરલી સુશીર વાદ્ય, જૈન ધર્મમાં પૂંગી કહેવાય. મહાભારતના યુદ્ધનો પ્રારંભ શંખ વડે જ થતો, એ પંચજન્ય શંખ હતો શ્રીકૃષ્ણ પાસે. રણશીંગુ સુશીર વાદ્ય છે, પ્રાણીઓના શિંગડામાંથી બને. ભૂંગળ સુશીર વાદ્ય, પ્રાચીન નામ નાળિકા અથવા નાળ. ઉપયોગ ભવાઈમાં. વિસનગર કંસારા પરિવાર બનાવે છે ભૂંગળ. પાવડી સુશીર વાદ્ય છે, ડાંગી આદિવાસીઓ માટે. તાળપું અને ડોબરું સુશીર વાદ્ય આદિવાસીઓનું. વેણુનું સંગીત કોની સાથે સંકળાયેલ છે? તો શ્રી કૃષ્ણની બાળલીલા સાથે. વેણુ એટલે સુશીર વાદ્ય. તેનો એક પ્રકાર પાવો હાલમાં ગાયો ચરાવતા માલધારી સમાજ વગાડે છે. અવનદ્ય વાદ્ય, વાદ્યને ચામડા વડે મઢવામાં આવે તેને અવનદ્ધ વાદ્ય કહે છે, જેને મેમ્બ્રોફોનિક સંગીત સાધન કહે છે.
મૃદંગમ કર્ણાટક સંગીત, એમાં વાજિંત્ર કયું હોય? તબલા. ઢોલ. ઢોલ અવનત વાદ્યમાં જાણીતું છે. પ્રાચીન નામ આનક, કમલ, સુન્નક, ડીમડીમ. ઢોલના પ્રાચીન નામ આનક, કમલ, સુન્નક, ડીમડીમ. અને ભાલ વિસ્તારમાં જે ઢોલ હોય એ તાંબામાંથી બને. નગારું અવનદ્ય વાદ્ય, બીજું નામ દુમદુભી, દુમદુભી, નગારું દુમદુભી. મોટા આકારના નગારા એને આડંબર, લંબર, આલંબર કહેવાય. નગારાનો રણકાર એને દેબીતક કહેવાય. અને નગારાનું બીજું નામ નોબત. કચ્છના સુલેમાન જુમા નગારા વાદનમાં જાણીતા હતા. ચોઘડિયા નગારાનો એક પ્રકાર. ગુજરાતમાં ચોઘડિયા વગાડે કોણ? તો જૈન દરબારોમાં ભોજક, મકબરાઓમાં લંતા. મૃદંગ વાદ્ય અવનત વાદ્ય છે, ઢોલક જેવું નાનું. તબલા અવનદ્ય વાદ્ય છે, અમીર ખુસરો વડે વગાડાય છે. અલાઉદ્દીન ખિલજીના કવિ હતા અમીર ખુસરો. તબલા તબલાને નરગાવણ કહે છે. તબલાની પડી બકરાના ચામડામાંથી બનાવવામાં આવે છે. ચામડું મઢનાર ડબગરો, ગુજરાતમાં ડબગરવાડ અમદાવાદ અને સુરત. ઝાકીર હુસેન અને કિશન મહારાજ તબલા વાદનમાં જાણીતા છે. ડફ અવનત વાદ્ય છે. અન્ય નામ જલ્લરી. રાજસ્થાનનું મુખ્ય વાદ્ય ડફ, ગુજરાતમાં તેને દાયરો અથવા તો ઘેરો કહે છે. ત્રાંસા અવનત વાદ્ય છે. નગારાનો એક પ્રકાર છે. ખંજરી અવનત વાદ્ય છે. એક ભાગ પર ચામડું, બીજો ભાગ ખુલ્લો હોય. નિશાન ડંકા અવનત વાદ્ય છે. આઝાદી પહેલાં રજવાડાઓમાં રાજાની સવારી કે કોઈ જાહેરાત કરવા માટે નિશાન ડંકાનો ઉપયોગ થતો. ઘનવાદ્ય અથડાવાથી રણકાર ઉત્પન્ન થાય. મંજીરા ઘનવાદ્ય છે. ગુજરાતમાં પ્રખ્યાત કોણ છે? વીરદાસ. સૌરાષ્ટ્રમાં કામળિયા સાધુઓ મંજીરા વગાડવામાં પ્રખ્યાત. પઢાર જાતિનું મંજીરા નૃત્ય જાણીતું છે. કરતાલ ઘનવાદ્ય છે. નરસિંહ મહેતા ઉપયોગ કરતા. માણ ઘનવાદ્ય છે. એક પ્રકારનું માટી કે ધાતુના સાંકડા મુખ ધરાવતો ગોળો. પ્રેમાનંદ માણ વડે આખ્યાન કરતા. ગુજરાતના આધુનિક માણભટ્ટ ધાર્મિક લાલ પંડ્યા. કાંસી જોડા ઘનવાદ્ય છે. રમઝોડ ઘનવાદ્ય છે. ઝાલર ઘનવાદ્ય છે. મંદિરમાં હોય થાળી જેવું. અને દાંડિયા ઘનવાદ્ય છે.